સવાલનો જવાબ સાચો મળે તો, ખોટો મળે તો નેક્સ્ટ, બરાબર? ઓકે. અને સવાલ આમાંથી મળશે. ઓકે, શરૂઆત થશે તમારી. માઇક આપજો. આ સવાલ બોલવાનો છે તમારે અને એનો જવાબ ફક્ત તમારે આપવાનો, બીજા અહીંયાથી કોઈને આવડતું હોય બોલવાનું નથી, રાઈટ? બોલો.
ORP નું ફૂલ ફોર્મ શું છે? Oxidation reduction potential.
Okay, જોરદાર ક્લેપિંગ થઈ જાય સાહેબ માટે. હવે બીજો સવાલ છે તમારી માટે. થ્રી ફોર કોઈ બોલવાનું નથી.
એનજીકમાં ઉત્તર ગુજરાતનો સૌ પ્રથમ ડિસ્ટ્રીબ્યુટરનું નામ જણાવો. ભરતભાઈ પટેલ સર.
સુપર, જોરદાર ક્લેપિંગ. આવી જાઓ.
ચોથો સવાલ છે તમારા માટે.
6A level મેળવ્યા પછી 6A group bonus કેટલા સમય સુધી મળે છે? 6 મહિના.
સુપર, જોરદાર.
હેલો.
પાંચમો સવાલ તમારા માટે.